વાસીઓ હવે સાવધાન થઈ જજો. હવે આડા અવડા વાહન પાર કરશો તો તુરત જ ટોઈંગ વાનમાં આપનું વાહન લઈ જશે. આજથી veraval, સોમનાથ, પ્રભાસ પાટણમાં બે ટોઈંગ વાનનો શુભારંભ કરાયો છે. ગેરકાયદેસર વાહન પાર્ક કરનારાઓ પર હવે બોલાશે તવાઈ. પાલિકાના સહયોગથી ફૂટપાથ પર સફેદ કલરના માર્કિંગ કરાયા હોય ત્યાં જ વાહનો પાર્ક કરવા પડશે.
ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે, ટુરિસ્ટ પણ વધ્યા છે. એને કારણે થઈને અમે બે ક્રેન, એક ટુ વ્હીલર માટે, એક ફોર વ્હીલર માટે, બે ક્રેન આજથી શરૂઆત કરી છે અને નગરપાલિકાના સહયોગથી ફૂટપાથનું ડિમાર્કેશન થઈ ગયું છે અને જે લોકો એ સિવાયના જગ્યાઓ પર પાર્કિંગ કરી રહ્યા છે એને ટોઈંગની કાર્યવાહી આજથી ચાલુ થશે.
તો સુરતના ગંગાપુર ગામમાં શાળાના અભાવે વિદ્યાર્થીઓની હાલત કફોડી બની છે. ગંગાપુરની જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા જર્જરિત થતા તોડી પાડવામાં આવી છે, પરંતુ શાળા તોડી પડાયાના 2 વર્ષ બાદ પણ નવી શાળા ન બનાવાતા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મુકાયું. સ્થાનિકોની રજૂઆત બાદ વિદ્યાર્થીઓ હાલ ગામના ચર્ચમાં અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ ચર્ચની સ્થિતિ પણ જર્જરિત જોવા મળી રહી છે. ત્યારે ગામ લોકો વહેલી તકે શાળાની માંગ કરી રહ્યા છે. તો આ અંગે માલધા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે ઉપરથી શાળાની મંજૂરી મળી ગઈ છે, વહેલી તકે શાળાનું બાંધકામ શરૂ થઈ જશે.
એવું છે કે આ જે ગામ સ્કૂલ જે છે 2 વર્ષથી તોડી પાડવામાં છે, લગભગ 2 વર્ષ થવા આવ્યા છે તોડી પાડીને. ને અત્યારે કેથોલિક ચર્ચ જે છે એ ચર્ચમાં ભણે છે બાળકો. એ ચર્ચની અંદર પણ જર્જરિત હાલતમાં છે, ગમે ત્યારે પણ પતરા તૂટી પડે એવું છે.
ને જેમ બને તેમ સરકાર અમારી ગામની શાળાની ધ્યાનમાં લઈને બાળકો ચર્ચમાં બેસે છે એ એક વર્ષમાં કે 2-3 મહિનામાં અમારી શાળા સરકાર બનાવી આપે એવી અમારી માંગ છે.
ગંગાપુર ખાતે આવેલા શાળાનું મકાન જર્જરિત થઈ ગયું હતું. એની અમે સરકારમાં રજૂઆત કરી હતી તો શાળાના ઓરડાઓ તોડી નાખ્યા છે. હાલ બાળકો ગામના ચર્ચમાં અભ્યાસ કરે છે અને આ શાળા માટે મંજૂરી મળી ગયેલ છે, જેથી ટૂંક સમયમાં શાળા બની જશે.
તો ગીર સોમનાથમાં ગૌચર જમીનમાં ફર્યું છે બુલડોઝર. ગૌચરની જમીન પરથી દબાણ દૂર કરાયા છે. 1000 વીઘામાં કરાયું હતું દબાણ. દબાણમાં આંબાના બગીચા પણ હતા, ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ છે. તો ગૌચરની જમીન પરથી દબાણ દૂર કરવામાં આવ્યા. 1000 વીઘામાં દબાણ કરવામાં આવ્યું હતું. હાલ કાર્યવાહી થઈ રહી છે. દબાણમાં આંબાના બગીચા પણ સામેલ હતા.
વલસાડ નજીક ખૂંખાર દીપડો દેખાયો છે. મંદિર પરિસરમાં દીપડાના આંટાફેરા સીસીટીવીમાં કેદ થયા છે. વલસાડના જાણીતા પારનેરા ડુંગર પર દીપડાએ ધામા નાખ્યા હોય તેમ લાગી રહ્યું છે. ડુંગર પર આવેલા મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં દીપડાના આંટાફેરા કેમેરામાં કેદ થયા છે. આ ખૂંખાર દીપડો જાણે મંદિરની પરિક્રમા કરવા આવ્યો હોય તેવી રીતે મંદિર પરિસરમાં તમામ ખૂણે ખૂણે ફરીને ચક્કર મારી રહ્યો હતો. મોડી રાત્રે મંદિર પરિસરમાં દીપડાની લટારને કારણે પરિસરમાં રહેતા શ્વાનોમાં દોડધામ મચી ગઈ હતી. વલસાડ નજીક જાણીતા પારનેરા ડુંગર પર મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. પારનેરા ડુંગરની તળેટીમાં નીચે પારનેરા અને અતુલ ગામ પણ આવેલું છે. આ અગાઉ પણ અતુલ અને આસપાસના વિસ્તારમાં અનેક વખત દીપડા દેખા દેવાના બનાવો બની ચૂક્યા છે. દિવસે પણ દીપડાના લટાર કેમેરામાં કેદ થયેલી છે. જો કે આ વખતે ડુંગર ઉપર આવેલ મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં ખૂંખાર દીપડાના આંટાફેરા મંદિર પરિસરમાં ખૂણે ખૂણે લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. મહત્વપૂર્ણ છે કે દિવસ દરમિયાન આ મંદિર પર મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. જો કે રાત્રે ડુંગર પર ભક્તોની અવરજવર નહીં હોવાથી રાત્રે માતાજીના મંદિર પરિસરમાં આ ડુંગર પર દીપડાએ ધામા નાખ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. દીપડો મંદિર પરિસરના તમામ ખૂણે ફર્યો હતો. સવારે દીપડાના આંટાફેરાની જાણ થતા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. ત્યારે આ બાબતે વન વિભાગને જાણ કરતા હવે વન વિભાગે પણ દીપડાને ઝડપવા પાંજરા ગોઠવવા સહિતના પ્રયાસ હાથ ધર્યા છે. અમરેલીના રોહિસા ગામમાં ઝેરી મધમાખીનો હુમલો. બે લોકોને મધમાખીએ ડંખ માર્યા. જાફરાબાદ તાલુકાના રોહિસા ગામમાં ઝેરી મધમાખી દ્વારા હુમલો કરવામાં આવ્યો. બે વ્યક્તિ ઉપર ઝેરી મધમાખીએ ડંખ મારતા હોસ્પિટલમાં ખસેડાયા. ગ્રામ્ય વિસ્તારમાં ઝેરી મધમાખીના હુમલાની ઘટનાઓ વધી છે. તો સુરતના ઓલપાડના ઉમરા ગામ પાસે અકસ્માતનો મામલો સામે આવ્યો છે. સિટી બસમાંથી ઉતરવા જતા યુવક બસના ટાયરમાં આવી ગયો હતો. 2.5 મહિનાની સારવાર બાદ યુવકનું મોત થયું. મૃતક કિશન ખોખર હોવાનું જાણવા મળ્યું. મૃતક યુવક સુરત સિટીમાં નોકરી કરતો હતો. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઓલપાડ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં વધુ એક ખ્યાતિકાંડનો આરોપ લાગ્યો છે. બાપુનગરમાં ટ્રસ્ટ સંચાલિત કાકડિયા હોસ્પિટલ વિવાદમાં આવી. યુવકને હાર્ટ એટેક આવ્યો હોવાનું કહીને ઓપરેશન કરી નાખતા મોત. ઓપરેશન બાદ અરવિંદ પરમારનું મોત થઈ જતા પરિવારજનોનો હોબાળો. મૃતદેહને પીએમ માટે ખસેડી શહેર કોટડા પોલીસે હાથ ધરી છે તપાસ. જરૂર હોવાથી જ ઓપરેશન કર્યું હોવાનું હોસ્પિટલ તરફથી નિવેદન. ઓપરેશન બાદ દર્દીએ ચા નાસ્તો પણ કર્યો હતો. હોસ્પિટલના મેનેજરનું કહેવું છે, ફરીવાર અટેક આવતા યુવકનું મોત થઈ ગયું. પીએમ રિપોર્ટ આવ્યા બાદ કોઈ કસૂરવાર જણાશે તો હોસ્પિટલ તરફથી પગલાં લેવાશે.
વધારે હતી તો ડૉક્ટરે કહ્યું કે ભાઈ, એન્જિયોગ્રાફી કરવાની થશે, તો એવું લોકો એગ્રી થઈ ગયા અને પેશન્ટને એન્જિયોગ્રાફી કરી. એમાં એક નળી 100% બ્લોકેજ હતી, તો આમાં એમણે સ્ટેન્ટ મૂક્યું ડૉક્ટરે અને પછીથી એમને સારું હતું, એ બોલતા પણ હતા અને આઈસીયુમાં લાવ્યા. પછી એમણે ચા નાસ્તો બી કર્યો અને પછી કલાક પછી ઇવેન્ટ્સ ફરી પાછો રીએટેક થયો અને એમાં આ ઘટના ઘટી ગઈ. એમાં કોઈ ડૉક્ટરની કે નિગ્લિજન્સી નથી.
તો સોમનાથ મંદિરમાં 29મો સંકલ્પ સિદ્ધિ દિવસ ભક્તિમય વાતાવરણમાં ઉજવાયો. સંકલ્પ સિદ્ધિ દિવસ નિમિત્તે સોમનાથ મહાદેવની વિશેષ પૂજા કરાઈ. સાથે જ સોમનાથ મંદિરના પરિસર સ્થિત સરદાર પટેલની પ્રતિમાને ટ્રસ્ટ પરિવાર અને તીર્થ પુરોહિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો સંકલ્પ લીધો હતો. આ સંકલ્પ કાળક્રમે વટવૃક્ષ બન્યો હતો અને લગભગ 44 વર્ષે પ્રવર્તમાન સોમનાથ મંદિર સંપન્ન થયેલ. 1 ડિસેમ્બર 1995ના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્માએ સંપૂર્ણ નિર્માણ પામેલા સોમનાથ મંદિર દર્શનાર્થે દેશને સમર્પિત કર્યું હતું, જેને લઈને ત્યારથી જ 1 ડિસેમ્બરે સંકલ્પ સિદ્ધિ દિવસ ઉજવવામાં આવે છે.
मंदिर का संकल्प सिद्धि दिन आज 1 दिसंबर को 29 साल पूरा हुआ है, जो 1 दिसंबर 1995 को पूर्ण हुआ और तत्कालीन माननीय राष्ट्रपति श्री शंकर दयाल शर्मा के द्वारा देश को समर्पण किया गया। आज इसके उपलक्ष्य में माननीय सरदार पटेल साहब को पुष्पांजलि अर्पण की गई। सोमनाथ मंदिर में महापूजा का आयोजन किया गया।
તો મહેસાણાના સરદારપુર ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. બાળકને જન્મ આપીને મહિલાએ ત્યજી દીધું. ત્યજી દીધેલા બાળકને શ્વાન ઉપાડી ગયું. ગેરેજની દુકાન નજીક શ્વાનના મોઢામાંથી બાળક મળ્યું. તાજું જન્મેલું બાળક શ્વાન સાથે મૃત હાલતમાં મળ્યું. બાળકને જન્મ આપનાર સ્ત્રી સામે કાર્યવાહી હાથ ધરાઈ. લાડોલ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 Gujarati. નમસ્કાર.
ગિરનારના ત્રણ મંદિરોની ગાદીનો વિવાદ ચરમ સપાટીએ પહોંચી ગયો છે. સાધુ સંતો અંદરો અંદર ઝઘડતા અંતે મંદિરોના વહીવટ માટે મામલતદારની નિમણૂક કરી દેવામાં આવી છે, જેને લઈને હવે સાધુ સંતોમાં રોષ ફેલાયો છે. અંબાજી મંદિરનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં દત્ત શિખરનો વિવાદ વકર્યો છે. તંત્ર